લાલ કી જય, લડુ ગોપાલની જય. હે કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. કાનુડા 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 કાનુડા, હે કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે. કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. હે મેં તો વ્હાલથી વલોવ્યું માખણ તારા માટે રે. હે મેં તો વ્હાલથી વલોવ્યું માખણ તારા માટે રે. એ હું તો પ્રેમથી જમાડું તને મારા હાથે રે. એ હું તો પ્રેમથી જમાડું તને મારા હાથે રે. હે સાથમાં તારા ભેરુડાને લાવતો રેજે રે. હે સાથમાં તારા ભેરુડાને લાવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. કાનુડા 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 કાનુડા, હે કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. હે મારી આંખલડી જુએ છે વાલમ તારી વાટ રે. હે મારી આંખલડી જુએ છે વાલમ તારી વાટ રે. હે પગલે તારા પ્રેમના પુષ્પો વેરતો રેજે રે. હે પગલે તારા પ્રેમના પુષ્પો વેરતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. કાનુડા હો કાનુડા કાનુડા હો કાનુડા, હે કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે. હે કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. હે મારા હેતના હિલોળે તને ઝૂલતો રાખું રે. હે મારા હેતના હિલોળે તને ઝૂલતો રાખું રે. એ મારા હૈયા કેરો હાર તને માગ્યો આપું રે. હે મારા હૈયા કેરો હાર તને માગ્યો આપું રે. હે મનના મન્યા મોરલી તારી છેડતો રેજે રે. હે મનના મન્યા મોરલી તારી છેડતો રેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. કાનુડા હો કાનુડા, કાનુડા હો કાનુડા. હે કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે. કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. હે મારા મનડા કેરો મોરલો તને નિરખી નાચે રે. મારા મનડા કેરો મોરલો તને નિરખી નાચે રે. હે મેં તો નાતો બાંધ્યો છે શ્યામ તારી સાથે રે. હે મેં તો નાતો બાંધ્યો છે શ્યામ તારી સાથે રે. હે ગોપીઓ સાથે મીઠી વાતો કરતો રેજે રે. ગોપીઓ સાથે મીઠી વાતો કરતો રેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. કાનુડા હો કાનુડા, કાનુડા કાનુડા. હે કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે. કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. એ આવ્યો આવ્યો આવ્યો, એ હા હા હા. એ અમિતે માંગને ઓરડે, હા હા હા. એ તોરલ ઉષાને રસોડે, હા હા હા. એ માખણ ખાધું ખાધું, એ હા હા હા. એ એ છે રિયાએ ધ્યાનાએ ખવડાવ્યું ખવડાવ્યું, એ હા હા હા. અરે મારા વાલાને માખણ બહુ ભાવે, નંદલાલાને માખણ બહુ ભાવે. વૃંદાવન બાકે બિહારી લાલ કી જય.